નમસ્કાર મિત્રો, dhoran બાર, વિષય સમાજશાસ્ત્ર, ચેપ્ટર નંબર ચાર, સ્ત્રી સશક્તિકરણ. એની અંદર સ્ત્રીઓને રક્ષણ પૂરું પાડતા કાયદાઓ છે તેના વિશે માહિતી મેળવીશું. સ્ત્રીઓને રક્ષણ પૂરું પાડતા કાયદાઓ. સ્ત્રીઓના જૈવ, સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક ક્ષેત્રના સશક્તિકરણ માટે રક્ષણાત્મક કાનૂનો પણ ઘડવામાં આવ્યા છે. આપણે તેમાંથી કેટલાક કાનૂનોની જોગવાઈનો ટૂંકમાં પરિચય મેળવીશું. એક કાનૂન, અનૈતિક વેપાર અટકાયત કાનૂન, વર્ષ ઓગણીસો છપ્પન. કાનૂનનો હેતુ જાતીય શોષણ સામે રક્ષણ. બે કાનૂનનું નામ છે દહેજ પ્રતિબંધક કાનૂન, વર્ષ ઓગણીસો એકસઠ. કાનૂનનો હેતુ દહેજના દૂષણની નાબૂદી. ત્રીજો કાનૂન છે ગર્ભપાતને લગતો કાનૂન, વર્ષ ઓગણીસો એકોતેર. કાનૂનનો હેતુ સ્ત્રીઓની જીવન અને ગૌરવની સુરક્ષા. ચાર બીભત્સ પ્રદર્શન પર પ્રતિબંધ મૂકતો કાનૂન, વર્ષ ઓગણીસો છ્યાસી. કાનૂનનો હેતુ સ્ત્રીઓને અપમાનજનક કે હલકી રીતે નિરૂપવા સામે રક્ષણ. કાનૂન પાંચ, સતી પ્રતિબંધક કાનૂન. આ કાનૂન સૌપ્રથમ અઢારસો ઓગણત્રીસમાં ઘડાયેલો, ત્યાર પછી તેને સંપૂર્ણ નાબૂદ કરી નવેસરથી ઓગણીસો સત્યાસીમાં ઘડવામાં આવ્યો હતો. પણ આપણે આ બધું યાદ રાખવાનું નથી, ફક્ત પાંચમો કાનૂન કયો? તો કે સતી પ્રતિબંધક કાનૂન, વર્ષ ઓગણીસો સત્યાસી. કાનૂનનો હેતુ વિધવા સ્ત્રીઓને જીવન જીવવાની સુરક્ષા. છઠ્ઠો કાનૂન કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન, વર્ષ બે હજાર પાંચ. કાનૂનનો હેતુ સ્ત્રીઓને ઘરેલું હિંસા સામે રક્ષણ. કાનૂન નંબર સાત, કામના સ્થળે સ્ત્રીઓની જાતીય સતામણી અટકાયત કાનૂન, વર્ષ બે હજાર તેર. કાનૂનનો હેતુ કામના સ્થળે સ્ત્રીઓની જાતીય સતામણી સામે રક્ષણની જોગવાઈ. ઉપરયુક્ત દર્શાવેલ કાનૂન ઉપરાંત પણ અન્ય રક્ષણાત્મક કાનૂનો છે જે સ્ત્રીઓની દરજ્જાને નુકસાન કરતા ઘટનાઓ સામે રક્ષણ પૂરું પાડીને સ્ત્રી સશક્તિકરણને વેગ આપે છે. આપણે આ કાનૂનનો જે રક્ષણ પૂરું પાડે છે તે કાનૂનો જોઈએ. આ પણ ત્રણ માર્કનો મિત્રો પ્રશ્ન છે અને આમાંથી ટૂંકા પણ પ્રશ્ન એવા ઘણા બધા પૂછાઈ શકે કે ગર્ભપાતને લગતો કાનૂન ક્યારે ઘડાયો, તો કે ઓગણીસો એકોતેર, એવી રીતના વિકલ્પોમાં પૂછાઈ શકે. તો આપણે બધું વર્ષ બધું યાદ રાખવાનું. આટલા કાનૂન કરી લો એટલે વિકલ્પોમાં એક એક વાક્યમાં ગમે ત્યાં એ લોકોને પૂછવું હોય તો પૂછે, આપણે વાંધો આવે નહીં. તો જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.